ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન શોભાયાત્રા નીકળી છે. હાલ આપણે પોલન બજાર ખાતે ઉપસ્થિત છે. આપની સાથે ગોધરા રેન્જ IG આર.વી અસારી સાહેબ ઉપસ્થિત છે. અસારી સાહેબ, શું કહેશો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોધરાના પોલન બજાર ખાતેથી ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી રહી છે અને સામાજિક આગેવાનો પોલીસ સાથે ખભેથી ખભો મિલાવી અને સેવા આપી રહ્યા છે. ખાસ કરીને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય ગણેશજીની યાત્રા તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શું કહેશો?
પોલીસ અને પ્રશાસન તરફથી શરૂઆતથી જ ખૂબ સારા પ્રયાસો કરવામાં આવ્યા છે. શાંતિ સમિતિની બેઠકોનું આયોજન કરવામાં આવ્યું, મોહલ્લા સમિતિની બેઠકોનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક અને ધાર્મિક આગેવાનોનો ખૂબ સાથ અને સહકાર અને આજે શ્રીજીની યાત્રા ગોધરા શહેરમાંથી ખૂબ ઉત્સાહ અને ઉમંગથી નીકળી રહી છે, ત્યારે પણ આજે તમામ કોમના લોકો ખભેથી ખભો મિલાવીને એકબીજાની સાથે ઉત્સાહ અને ઉમંગથી આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે.
ખાસ કરીને ગોધરા શહેરની જાહેર જનતાને આપ દ્વારા શું અપીલ કરવામાં આવશે?
બસ, તહેવારો એ હંમેશા જીવનમાં ખુશી લાવવા માટે હોય છે. તમામ તહેવારોને માન સન્માન આપીએ, ધર્મને માન સન્માન આપીએ અને દરેક વસ્તુ, દરેક તહેવાર, દરેક ઓકેઝન આપણો પોતાનો છે એમ સમજી અને ઉજવણીમાં સૌ ભાગ લે, એ જ અમારો મેસેજ છે.
ચોક્કસથી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસની સાથે સાથે સામાજિક આગેવાનો પણ પોલીસની સાથે ખભેથી ખભો મિલાવી અને આ ગણેશજીની શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. Aamir Bhagat, Spark Today News, Godhra.